જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું જયશ્રીસ કિચનમાં. તો આજે આપણે બનાવીશું જલેબી. તો જલેબી આપણે ફક્ત દસ મિનિટમાં બની અને તૈયાર થઈ જશે. તો આપણે આથો લાવવાની ઝંઝટ વગર જ બનાવવાની છે, તો એકદમ સહેલાઈથી ઘરે જ બની અને તૈયાર થશે. તો સૌથી પહેલાં આપણે અહીંયા ચાસણી બનાવવાની છે. તો મેં અહીંયા એક વાટકો ખાંડ લઈ લીધી છે. તો હવે આપણે પહેલાં ચાસણીને બનાવી લઈશું. તો અહીંયા મેં એક વાસણ લઈ લીધું છે. હવે તેની અંદર આપણે એક વાટકો ખાંડ લીધી છે તે એડ કરી દીધી છે. હવે તે જ માપથી આપણે એક વાટકો પાણી એડ કરવાનું છે. તો અહીંયા હું એક વાટકો પાણી એડ કરી દઉં છું. અહીંયા આપણે ચાસણીમાં થોડુંક પાણીનું પ્રમાણ વધારે જોશે, એટલે મેં મેજરમેન્ટ પ્રમાણે એક વાટકો ખાંડ અને એક વાટકો પાણી લીધું છે. તો હવે આપણે ગેસ ઉપર મૂકી દઈશું. તો અહીંયા આપણે ગેસ ઉપર મૂકી દીધી છે. હવે તેને આપણે હલાવવાનું છે. તો આ રીતે આપણે ખાંડ ઓગળી જાય ત્યાં સુધી ચાસણીને લેવાની છે. આમાં આપણે કાંઈ તારની જરૂર નથી. તો આ રીતે આપણે ખાંડ ઓગળી જાય ત્યાં સુધી હલાવી લઈશું. તો અહીંયા આપણી થોડીક ખાંડ ઓગળી ગઈ છે. હવે તેમાં હું અહીંયા ફ્રૂટ પાવડર એડ કરું છું. તો આ રીતે પાછું આપણે મિક્સ કરી લઈશું. અહીંયા તમે કોઈ પણ કલર એડ કરી શકો છો. અહીંયા મેં ઓરેન્જ કલર એડ કર્યો છે. તો આ રીતે આપણે થોડીક ચિકાસવાળી ચાસણી થાય ત્યાં સુધી જ રાખવાની છે. તો અહીંયા આપણી ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે અને ચાસણી પણ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો જલેબી બનાવવા માટે અહીંયા મેં એક વાટકો મેંદાનો લોટ લીધો છે. હવે મેંદાનો લોટ આપણે એક વાટકો લીધો છે. તો આપણે જે ખાંડ એક વાટકો લીધો હતો તે જ માપથી મેં અહીંયા એક વાટકો મેંદાનો લોટ લીધો છે. હવે તેને આપણે એક બાઉલની અંદર એડ કરી દઈશું. તો અહીંયા મેં એક બાઉલની અંદર લોટ એડ કરી દીધો છે. આપણે હવે તેમાં એક ચમચી જેટલું ઘીનું મોણ આપી દઈશું. તો આ રીતે હું એક ચમચી જેટલું ઘી એડ કરું છું. તો અહીંયા એક સેજ જ આપણે ચપટી જેટલું નમક એડ કરીશું, કારણ કે આપણે બેટરમાં આથો ફટાફટ લાવવાનો છે એટલા માટે થોડુંક આપણે નમકની જરૂર પડશે. તો હવે આપણે આને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું ઘીનું મોણ એકદમ સરસ રીતે દેવાઈ ગયું છે. હવે તેમાં આપણે ફટાફટ આપણે આથો લાવવાનો છે એટલા માટે અહીંયા મેં અડધી ચમચી જેટલો ઈનો લીધો છે. ઈનો આપણે જે રેગ્યુલર આવે છે તે જ લીધો છે. હવે તેની અંદર હું એડ કરી દઉં છું.
હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જશું અને બેટરને બનાવી લઈશું. અહીંયા જે લોટનું માપ લીધું હતું તે જ વાટકી પાણીની ભરી છે મેં. તો આ રીતે હું થોડું થોડું પાણી એડ કરતી જઈશ અને બેટરને એકદમ સરસ રીતે બનાવી લઈશ. આ રીતે તો જો તમે ઘરે જ જલેબી એકદમ બનાવશો ને તો ફટાફટ બની અને તૈયાર થઈ જશે અને તમારે બહારથી લાવવાની જરૂર પણ નહીં પડે. તો આપણે વાર કે તહેવારમાં તો જલેબી લાવતા જ હોઈએ છીએ, પણ આપણે અત્યારે નવરાત્રિ ચાલે છે તો આપણે દશેરામાં જલેબી તો લાવતા જ હોઈએ છીએ. તો અહીંયા આપણે જલેબીનું બેટર એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. આપણે આ રીતનું બેટર રાખવાનું છે. તો અહીંયા જે મેં વાટકો પાણી લીધું હતું તેમાંથી મારે ત્રણથી ચાર ચમચી જેટલું પાણી વધ્યું છે, એટલે મેજરમેન્ટ પ્રમાણે પોણા વાટકા જેટલું મારે પાણીની જરૂર પડી છે. તો અહીંયા આપણું બેટર પણ એકદમ પરફેક્ટ થઈ ગયું છે. હવે આપણે જલેબી પાડવાની છે. તો અહીંયા આપણે જલેબી પાડવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો અહીંયા આપણે જલેબી પાડવા માટે પ્લેન આવું જ બાઉલ જોશે. જો તમે ઊંડા તળિયાવાળું વાસણ લેશો તો તેમાં આપણી જલેબી સરસ નહીં બને. તો આ રીતનું વાસણ તમારે પસંદ કરવાનું છે અને તેલ એકદમ મીડિયમ જ રાખવાનું છે. તો અહીંયા આપણું તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બેટરને ભરી લઈશું. તો હવે આપણે જલેબી પાડવા માટે અહીંયા મેં પ્લાસ્ટિકની બેગ લઈ લીધી છે. તો આ રીતની આપણે જે જાડી બેગ હોય તેવી પસંદ કરવાની છે. હવે તેની અંદર હું બેટરને ભરી લઉં છું. તો આ રીતે આપણે અંદર બેટર ભરી લઈશું. આ રીતે તમે જલેબી બનાવશો ને તો ઝટપટ બનીને તૈયાર થઈ જશે અને બહારથી લાવવાનું પણ પસંદ નહીં કરો. આ રીતે હું બધું જ બેટર ભરી લઉં છું. તો અહીંયા આપણે બેટર ભરી લીધું છે. હવે આ રીતે તેને આપણે પેકિંગ કરી લેવાનું છે. તમારે જો અહીંયા રિંગ એડ કરવી હોય તો તમે રિંગ અહીંયા ફિટ કરી શકો છો, પણ હું અહીંયા એમનેમ જ રાખીને બનાવીશ. તો અહીંયા આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે જલેબીને પાડી લઈશું. તો અહીંયા મેં એક હોલ પણ પાડી દીધો છે એકદમ મીડિયમ. તો આ રીતે આપણે જલેબીને ધીમે ધીમેથી પાડી લેવાની છે. તમે જોઈ શકો છો, જો એકદમ સહેલાઈથી આપણી જલેબી પડે છે. આ રીતે આપણે જલેબીને બધી જ પાડી લેવાની છે. તો આ રીતે અહીંયા ચાર જલેબી સમાણી છે. તો હું હવે તેને એકદમ સરસ રીતે તળી લઉં છું. તો અહીંયા આપણે હવે ધીમે ધીમે તેને પલટાવી લઈશું. જો એકદમ સરસ બાર જેવી જ આપણી જલેબી પડી છે અને થોડીક બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાની છે. તો અહીંયા આપણી જલેબી એકદમ સરસ રીતે થઈ ગઈ છે બ્રાઉન કલરની. હવે તેને આપણે ડાયરેક્ટ ચાસણીની અંદર જ એડ કરવાની છે. તો આ રીતે હું બધી જલેબીને ચાસણીની અંદર એડ કરું છું. આ રીતે તો આ રીતે આપણે અંદર ડુબાડી દેવાની છે, જેથી તેનો બધી જ ચાસણી અંદર સરસ એબ્ઝોર્વ થઈ જશે. હવે હું બીજી પણ પાડી લઉં છું. તો અહીંયા આપણે બીજી પણ પાડી લઈશું. તો અહીંયા મેં બધી જ જલેબી બનાવી અને તૈયાર કરી લીધી છે અને ચાસણીની અંદર પણ એડ કરી દીધી છે. તમે જોઈ શકો છો, આપણી જલેબી એકદમ બહાર જેવી જ બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે હું એક બાઉલની અંદર કાઢી લઉં છું તેને. તો અહીંયા આપણી જલેબી બની અને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, જો બહાર જેવી જ એકદમ બની અને તૈયાર થઈ છે. તો તમે પણ ઘરે આ રીતે જરૂરથી બનાવજો ને દશેરામાં સ્પેશિયલ જલેબી ખાવાની પણ મજા આવી જાય તેવી ઘરે બની અને તૈયાર થશે. તો તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો ને કોમેન્ટ કરીને કહેજો કે તમને આજની રેસીપી કેવી લાગી.